તો ઓલપાડ કોટન મંડળીના પ્રમુખ ઉપપ્રમુખની વરણી કરવામાં આવી છે. પ્રમુખ તરીકે મનહર પટેલની બિનહરીફ વરણી થઈ છે, તો ઉપપ્રમુખ તરીકે ચેતન પટેલની બિનહરીફ વરણી થઈ છે. બોર્ડ ઓફ ડિરેક્ટરની બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો કોટન મંડળનું વાર્ષિક ટર્નઓવર ચાલીસ કરોડ રૂપિયા છે.
અમારી સંસ્થાની વાર્ષિક સાધારણ સભા પછીની પ્રથમ બેઠક પ્રમુખની ચૂંટણી માટે મળી હતી, જેમાં આજની સભાના પ્રમુખ તરીકે જગજીવનભાઈ પટેલની નિમણૂક કરવામાં આવી હતી અને એમણે એજન્ડા મુજબના કામો શરૂ કરતા કામ નંબર બેમાં પ્રમુખ તરીકે મારા નામની દરખાસ્ત શ્રી કાંતિભાઈ પટેલ અને શ્રી જયેશભાઈ પટેલ નામે મૂકી હતી. અન્ય સભ્યોએ ટેકો આપ્યો હતો. અન્ય કોઈ દરખાસ્ત ન આવવાથી પ્રમુખ તરીકે મારી છઠ્ઠી વખત બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરવામાં આવે છે અને સાથે સાથે કામ નંબર ત્રણમાં સંસ્થાના ઉપપ્રમુખ તરીકે ચેતનભાઈ બહાદુરભાઈ પટેલ અસનારની પણ અન્ય કોઈ દરખાસ્ત ન આવવાથી એમને પણ બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરવામાં આવે છે.